જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે મયંક ઠાકોરના ગામમાં, જે એમનું ગીત બહુ વાયરલ થયું હતું ઇન્સ્ટાગ્રામમાં. તો આજે આપણે એમના ગામમાં જવાનું છે. તમે બધા તો લગભગ નહીં ઓળખતા હોય, પણ આજે એમને ગીત એમની જોડે ગવરાવશું અને એમની સાથે પણ મુલાકાત કરીશું. અને અમારે જે ભાઈ ગીત લખે છે મયંક ઠાકોરના, એ અમારે આ મહેન્દ્રભાઈ છે.
જય માતાજી.
તો આપણે મહેન્દ્રભાઈને સાથે લીધા છે અને આપણે જવાનું છે મયંક ઠાકોરના ગામમાં. શું લીટી હતી પેલી મયંક?
મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે ઝટકા વાગે આ શરીરને, આ કુદરત છે ભરે કોઈની ના શરમ રે.
કુદરત છે. આ ગીત આ ભાઈએ લખ્યું હતું. એમના સિંગર છે અમારે મયંકભાઈ. તો આપણે મયંકભાઈના ગામમાં જઈશું અને એમની સાથે મુલાકાત કરીશું. એમનું ઘર પણ હું તમને બતાવીશું, ગામ પણ બતાવીશું. તો આપણે ત્યાં જઈને તમને ગામનું નામ લઈએ કે કયું ગામ છે. તો ચાલો હવે આપણે અહીંયાથી નીકળી જઈએ અને આજે ફરીથી આપણા જોડે બાઇક છે, તો બાઇક લઈને જઈએ. ચાલો તો મિત્રો, વિડીયોમાં તમે બના રહેજો અને વિડીયોને અત્યારથી લાઇક કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ મયંકભાઈના ઘરે અને આ છે મયંકભાઈ, જે તમને આગળ આપણે વિડીયોમાં વાત કરી, એમનું ગીત બહુ હાલ ચાલી રહ્યું છે અને એમણે બે ત્રણ દિવસ પહેલાં પણ એમનું ગીત બીજું આવ્યું છે અને હજુ પણ આવશે, બરાબર. તો હવે આપણે એમની સાથે વાતચીત કરીએ, તો વિડીયોમાં તમે બના રહેજો. તો તમે કયા ગામથી આવો છો?
અમે વેલોડા ગામથી, પાટણ જિલ્લામાં.
પાટણ જિલ્લામાં. તો મિત્રો, આમનું ગામ પાટણ જિલ્લામાં વેલોડા કરીને ગામ છે અને અભ્યાસ ચાલુ છે.
હા, અગિયારમો.
તો મયંકભાઈ અગિયારમા ધોરણમાં ભણે છે, બરાબર, અને પાટણ જિલ્લામાં વેલોડા કરી એમનું ગામ છે. તો આપણું એમનું કયું ગીત ટ્રેન્ડિંગમાં વધારે ચાલ્યું એ ગીત આપણે એમને ગૌરવડાવશું. તો તમારું વધારે ગીત કયું ચાલ્યું છે?
એક જ ચાલે, મગજ ગયું વિચાર તારા કરીને.
કયું ગીત છે? તો અને બે ત્રણ લીટી કહો.
હો મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે ઝટકા વાગે આ શરીરને, આખું દરત છે, ભરે કોઈની ના શરમ રે.
સૌથી વધારે લીટી તારી ચાલી હતી કુદરતવાળી, હે, એના પર તો આપણે બે ત્રણ રીલો બનાવેલી છે.
હા,
અને પછી કેટલા વર્ષ થયા તમારે?
બે વર્ષ
એમ નહીં, હાલ તમારે કેટલા વર્ષ છે ગીતના?
હાલે
તો એક દોઢ દોઢ વર્ષ જેવું થયું છે ને? ના, આ ગીત તો હમણાં આવ્યું, આ લગભગ ત્રણ ચાર મહિના જેવું થયું આ ગીત, હે
ગીતો
હમ એટલું એટલું એટલું.
એટલું જ થયું છે. બાવીસ વર્ષ છે ને તો તો સત્તર વર્ષ તો લાગો છે યાર મારથી મોટા,
હા,
હમ
હે. અને આ ગાવાનું ક્યારથી ચાલુ કર્યું?
ગામ તો બે ત્રણ વર્ષ છે.
એને પેલા સ્કૂલમાં ગાતા છે પ્રાર્થના, હે, પહેલેથી કોણ?
આ સ્કૂલમાં પ્રાર્થના ગાતા હમ પહેલાથી જ.
અને સૌથી વધારે સપોર્ટ કોનો મળે તમને?
અમારે મહેન્દ્ર નાયતા.
મહેન્દ્ર નાયકા તમારા બધાને સપોર્ટ કરે જ છે પહેલેથી, આપણને પણ કરેલો છે. સ્ટુડિયો બે ત્રણ દિવસ બે ત્રણ વાર ગવરાયેલું છે મેલોસન, હે મેલોસન સ્ટુડિયો હતો.
હમ હમ.
મહેન્દ્રનો ઘરનો પણ સપોર્ટ હશે ને, મમ્મી પપ્પા એમનો રહેવાનું હોય,
હમ આવો જ.
બરાબર. તો આપણા વિડીયોને લાઈક કરજો, શેર કરજો. સતીશ રાવલ
હમ
કહી દો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
આ વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
તો આપણે હજુ આમનું ગામ હું તમને બતાવું. ગામમાં પણ ભણ્યા છો તમે?
હા, ગામમાં.
કઈ બાજુ સ્કૂલ આવી?
સ્કૂલ આ બાજુ.
પેલી મોટી બિલ્ડિંગ જેવી.
હા,
તો હું આમનું ગામ પણ તમને બતાવું અને આમની સ્કૂલ પણ તમને બતાવું અને ઘર તમને બહારથી બતાવીશ, અંદરથી હું નહીં બતાવું, કારણ કે ઘરનું અંદર ના બતાવાય આપણે. તો હું તમને બહારથી એમનું ઘર પણ બતાવું. અને આ છે એમને ગાવા માટે પ્રેક્ટિસ કરવા માટે છે સ્ટુડિયો બનાવેલો છે, બરાબર, પ્રેક્ટિસ માટે.
સ્ટુડિયો.
તો એના જ્યારે ટાઈમ હોય તો અહીંયા ચાલુ કરે છે. એકવાર વગાડજો, ખબર પડે આપણે. મિત્રો, આપણે ચાલુ કર્યું છે પણ કીબોર્ડ વગર મજા આવતી નથી. તો એમને બે દિવસ પહેલા ગીત જે આવ્યું છે એમનું, એ હાલ પણ એ ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટાગ્રામમાં ચાલે છે, આપણે જોયું છે, બરાબર. તો એનું ગીત આમની સાથે ફરી એકવાર ગૌરાવીએ. તો બેની બે લીટી.
હો જીવતે જીવ દેખાય ગોડી મોત મારું, પારકારે થયું ગોડી હગું તારું. પરની જાશો તમે તો પરની જાશો, મને ભૂલી તમે પારકા ના રે થાશો.
તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં જઈ અને મયંક ઠાકોરના ગીતને રીલ જરૂરથી બનાવજો અને એમનું જૂનું ગીત પણ છે, એમના પણ રીલ તમે બનાવજો. તો મિત્રો, આ નવું ગીત આવ્યું છે એમનું બે દિવસ પહેલા, એમનું ટાઇટલ છે કયું છે?
વર્ષો જૂનો પ્રેમ જુદો થાય, યાદ આવે શ્વાસ ટૂંકા થાય.
તો મિત્રો, આ ગીત યુટ્યુબમાં પણ તમે જોઈ લેજો, ના જોયું હોય, અને ઇન્સ્ટાગ્રામમાં જઈને અને રીલ જરૂરથી બનાવજો. તો હવે આપણે જઈએ ગામમાં અને આમની પ્રાથમિક શાળા હું તમને બતાવું. તો ચાલો આપણે જઈએ હવે ગામમાં. તો મિત્રો, આ રૂમ સ્પેશિયલ મયંકભાઈનો છે પ્રેક્ટિસ કરવા માટે.
પ્રેક્ટિસ થાય આ રૂમમાં, કોઈ મગજ મારે નહીં, એમ કોઈ આવે નહીં, કશું નહીં. તમે જોઈ શકો છો અંદર કોઈ સુઈ જવાનું મોડું થાય તો કોઈ ચિંતા નહીં. જેવો અલગ રૂમ બનાવ્યો છે. ત્યાં છે આપણે મયંકભાઈ. અને મિત્રો, આ છે ઘર, હું તમને નીચેથી બતાવું બહારથી. આપણે ધાબા પર આવ્યા છીએ, ધાબા પર રૂમ છે. તો મિત્રો, આ છે મયંકભાઈનું ઘર. આરું જ ઘર ને? તો આ સામે છે એમનું ઘર, તમે જોઈ શકો છો ખેતરમાં ઘર છે. અને આ છે મયંકભાઈ. હવે આપણે જવાનું છે એમના ગામમાં, હાલ ખેતરમાં રહે છે. તો અમે બે બાઇક લીધા છે, બરાબર, ગાડી નહીં લઈ જાવી. તો આપણે જઈએ ગામમાં અને તમને બતાવીએ એમનું ગામ. શું કેવું મહેન્દ્ર, તમારે કોઈ કહેવું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તમે એક એક ગીત ગાજો.
ના
એક એક તમને તો ઘણા યાદ છે.
યાદ તો છે પણ
એક એક કોઈ બી.
ફેમિલી છે ને એટલે મને મજા નહીં આવે.
હે, તમારે ભાઈ કોઈ કહેવું છે?
સોરી.
ગાવું છે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એવું છે.
મારા મોટા ભાઈ,
હા, સિંગર બ્યુટીફુલ.
તો આ મયંકભાઈના મોટા ભાઈ છે અને આ
એ મારા કાકાનો છોકરો.
આ મયંકભાઈના કાકાના છોકરો છે. તો ચલો હળો, થઈ હળો, બાઈક વળતું કરો. આ ગાડી તમારી છે?
ગાડી અમારી છે.
આ ટ્રેક્ટર વેક્ટર હે? તારા પપ્પા થઈ રહ્યા? હે, દાદા છે ને?
અમારા દાદા લઈ રહ્યા, લઈ ગયા.
તો આ મયંકભાઈના દાદા છે. લાઈક કરજો, શેર કરજો. એમ કહી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો ને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો. મયંકને આગળ લાવજો.
આગળ લાવજો, બસ મયંકભાઈને આગળ લાવજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વેલોડા ગામમાં અને આ છે વેલોડા ગામ, નાના વેલોડા,
હા, આના
નાના વેલોડા અને મોટા વેલોડા બે કરીને ગામ છે. અને મયંકભાઈ આપણને હનુમાનજીના મંદિરના દર્શન કરાવશે. અને ગામ વચ્ચે જ હનુમાનજીનું મંદિર છે.
અરે
અને પાછળ શેનું છે?
માતાજી
સમુરમાનું છે. હા, તો પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરી લઈએ, કારણ કે અમારે તો ગમે તે પહેલું શરૂઆત કરીએ ને તો આમાં નાયતાના હનુમાનજીએ પછી લાગીને પછી હેડવાનું. આ હનુમાન નાયતાના હનુમાનજીનો ફોટો છે. તો મિત્રો, હનુમાનજીનું મંદિર છે અને આમાં નાયતાના હનુમાન દાદાનો ફોટો છે. આ જોઈ શકો છો, ચારણી હનુમાન દાદા, મોટા નાયતા. આમાં આપણા કનુભાઈએ છપાયા તારા ફોટા લગભગ. ઓળખ્યા કનુભાઈ દુકાનવાળા?
કાનભાઈ હોય. હા,
તો મિત્રો, આ છે એમનું ગામ નાના વેલોડા અને આપણે હજુ એમને સ્કૂલમાં જવાનું છે. એવી એક જ છે એમને પ્રાથમિક શાળા, બરાબર. આપણે જઈએ. હવે હું આવેલો હો પેલે સોંજી કે પગનો દુખાવો, નસ પકડાઈ ગઈ હતી ને એ આવ્યો. તો આપણે જઈએ હવે સ્કૂલમાં. અને આ રસ્તો જો થાય સ્પેશિયલ સ્કૂલમાં જાય છે તો થોડી હે આ રસ્તો સરિયત જાય અને આર્યો
સ્કૂલમાં આવે ગામડા કરીએ જવા વધી આ તો
ફરિયાદ નીકળે એમ ને. જો મહેન્દ્રભાઈ અમારે ઘણી બધી વસ્તુ લઈને ઊભા છે. તો
જે ગમે એ પીવો, જે જોતું એ લઈ લો.
ચાર બાર
લાઈક કરો, શેર કરો ને ત્યારે સબસ્ક્રાઈબ કરો, બરાબર? પછી
અને સારી કમેન્ટ આવશે અને સ્ટાર આપણે ખબર હશે.
બરાબર તમે ચાલુ કરી છે આવું, કોઈની સારી કમેન્ટ આવશે અને
બરાબર, તમે જોઈને શીશા કે પડી આવે હાલ દેખાડ, આ ગુટકા ના ખબર.
એ તો એ જ કહેવાય કે
અને આ તો કોકને હાલ દેખાતો છે ને.
હારું. તો હવે આપણે જઈએ હવે અહીંયાથી પ્રાથમિક શાળામાં.
સ્કૂલ તરફ.
તો મિત્રો, આપણે એમનું ગામ બતાવી દીધું છે અને હવે જઈએ છીએ એમની સ્કૂલમાં અને એમની સાથે વાતચીત કરીને મજા આવી, કારણ કે મયંકભાઈનો સ્વભાવ સારો છે. અને મિત્રો, એમના ગીતને સપોર્ટ કરજો અને યુટ્યુબમાં સર્ચ કરીને મયંક ઠાકોર એમના ગીતો જોવાનું ભૂલતા નહીં. તો અમે એમની સ્કૂલમાં જઈએ છીએ અને અમારે મહેન્દ્ર બાઇક ચલાવે છે, તો એમની સ્કૂલ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ રસ્તો એમની સ્કૂલમાં જાય છે. તમને એમની સ્કૂલ પણ બતાવું. પહેલા અહીંયા ભણતા હતા અને હવે બહાર ભણે છે. અગિયારમું ધોરણ ભણે છે, સત્તર વર્ષના છે. બહાર જ રાખજો આપણે. તો એમની સ્કૂલ પણ તમે જોઈ શકો છો. બસ આટલે રાખો, સોયલે રાખો. તો સ્કૂલ તમે જોઈ શકો છો. હજુ બનવાનું ચાલુ લાગે, બની ગઈ?
હાલ ભણવાનું ચાલુ જ છે.
કામ પણ ચાલુ છે.
દસ સુધી બને શકશો?
આઠ
તો એમની તમે સ્કૂલ પણ જોઈ શકો છો. બધા ધોરણથી ભણ્યા છો તો આઠ અને પછી નવ, દસ, અગિયાર, બાર પેલે.
હા,
તો એમની સ્કૂલ પણ તમે જોઈ શકો છો. અને હાલ તો બાર બિહાર છે એમ છોકરા.
નાના નાના ભૂલકાઓ ભણે.
ના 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 ના, આ બધું જોઈને યાદ આવી જાય. આપણે નિહાળ પાડવાનું ચાલુ છે હાલ. તો હવે આપણે તમે સૌથી વધારે કયા કલાકારને ગમાડો છો? આશિક કોના છો સૌથી વધારે? ગીતો કોને વધારે વાપરો તમે?
વધારે તો રાકેશ બારોટના.
તો એમનું એક ગીત થઈ જાય.
અરે બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની, ખુલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જી હાવ કાખની.
તો મિત્રો, આ ગીત પણ રાકેશ બારોટનું બહુ ચાલ્યું હતું. એ ટાઈમે જ આપણે વિડીયોનો બ્લોગ બનાવ્યો હતો રાકેશ બારોટનો. તો તમે જોઈ શકો છો, બહુ મોટી જગ્યા છે સ્કૂલમાં. બગીચો પણ બની બની શકે એવો હોય તો સારું મેદાન પણ થાય. તો મિત્રો, એમનું ગામ આપણે બતાવ્યું, એમની સ્કૂલ પણ બતાવી, એમનું ઘર પણ મયંકભાઈનું આપણે બતાવ્યું. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને અને આમના ગીતો જરૂરથી જોજો અને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાની મિત્રો ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
તો બધાને જય માતાજી, જય હનુમાન દાદા.
જય.